જો લોકો તમને પરેશાન કરતા હોય, તમને વગર કારણે હેરાન કરતા હોય, તમારી નિંદા કરતા હોય, તમારી વગર કારણે મજાક કરતા હોય, તો ચિંતા ના કરતા, કારણ કે આ સંસારના લોકો એવા જ વૃક્ષ પર પથ્થર મારે છે જ્યાં મીઠા મીઠા ફળ લાગેલા હોય. એક નાનકડા ગામમાં એક ભક્ત રહેતા હતા. જ્યારે પણ કોઈ વ્યક્તિ એમને જીવનના હાલચાલ વિશે પૂછતા ત્યારે કહેતા કે madhav જાણે અને તે કરે તે ખરું. એ ગામમાં કૃષ્ણ ભગવાનનું એક નાનકડું મંદિર હતું. એ ભક્તને ત્રણ દીકરા અને એક દીકરી હતી. એ દીકરી સૌથી મોટી હતી, એટલે એના હાથ પીળા કરવાનો સમય પણ થઈ ગયો હતો, પરંતુ પૈસા ન હતા. એટલે આ ભક્ત ગામના એક શેઠ પાસેથી રૂપિયા ઉધાર લઈ આવે છે અને ધામધૂમથી એ મોટી દીકરીના લગ્ન કરે છે. થોડા સમય પછી આ ભક્તના ત્રણેય દીકરા કમાવા લાગે છે. શેઠ પાસેથી જે રૂપિયા ઉછીતા લીધા હતા એ રૂપિયા ચૂકવવા માટે એ ભક્તના દીકરાઓ કહે છે અને એ દીકરાઓ એ રૂપિયા ભક્તને આપે છે અને કહે છે કે વ્યાજ સાથેના બધા જ પૈસા શેઠને ચૂકવી દો. એ ભગવાનનો ભક્ત શેઠને બધા જ રૂપિયા આપી દે છે. ત્યારે શેઠ એક ચિઠ્ઠીમાં લખીને આપે છે કે તમારા બધા જ રૂપિયા ચૂકવાઈ ગયા છે. અને શેઠ ભક્તને કહે છે કે આ ચિઠ્ઠી એકવાર વાંચી લેજો. ત્યારે ભક્ત કહે છે કે મને તો વાંચતા આવડતું નથી. એટલે શેઠના મનમાં તરત જ ષડયંત્રના વિચારો આવ્યા અને શેઠે કહ્યું કે લાવો, આ ચિઠ્ઠીમાં મારી સહી કરવાની બાકી રહી ગઈ છે. ત્યારે એ શેઠે ચિઠ્ઠી બદલી નાખી અને એમાં લખી દીધું કે હજુ રૂપિયા પૂરેપૂરા ચૂકવાયા નથી. આ ભક્ત તમામ રૂપિયા ચૂકવીને ઘરે આવી ગયો. થોડા સમય પછી પેલા શેઠ રૂપિયા લેવા માટે ઘરે આવે છે. ભક્ત અને એના દીકરા નવાઈ પામી ગયા કે મારા પિતાશ્રીએ તો બધા જ રૂપિયા ચૂકવી દીધા છે, તેમ છતાં હજુ શું બાકી રહ્યું છે? ત્યારે આ ભક્ત કહે છે કે મેં તો તમને બધા જ રૂપિયા શેઠ ચૂકવી દીધા છે. ત્યારે શેઠ આનાકાની કરે છે. એટલે ભક્ત સીધા જ ન્યાયાલયમાં અરજી કરે છે. ત્યારે કેસ અદાલતમાં ચાલે છે. આ ભક્તને અને શેઠને કઠેડામાં ઊભા કરવામાં આવે છે. મુકદમો ચાલે છે ત્યારે જજ આ ભક્તને પૂછે છે કે તમે જ્યારે આ શેઠને રૂપે ચૂક્યા ત્યારે કોઈ ત્યાં હાજર હતું? ત્યારે આ ભક્ત કહે છે કે હા, madhav હાજર હતા. ત્યારે જજ કહે છે કે આ માધવને કોર્ટમાં હાજર કરજો. બીજા દિવસે આખા ગામમાં પોલીસવાળા ભાઈઓ આ madhav નામના ભાઈને શોધવા નીકળે છે. આજુબાજુના ગામમાં પણ પૂછે છે, પરંતુ madhav નામના કોઈ વ્યક્તિ મળતા નથી. એટલે જજ સાહેબે બીજી મુદતમાં કહ્યું કે આગલા મહિનાની 17 તારીખે તમારા સાક્ષી માધવને હાજર કરજો, આ જવાબદારી તમારી છે. હવે તારીખ આવી ગઈ એટલે કઠેડામાં ભક્ત અને શેઠ સામ સામે ઊભા હતા. જજ સાહેબે પૂછ્યું કે માધવને હાજર કરો.
ત્યારે અદાલતમાં એક વૃદ્ધ લાકડીના ટેકે હાજર થાય છે. જજ સાહેબને એમને પૂછ્યું કે આ પૈસા ચૂકવ્યા ત્યારે તમે હાજર હતા? ત્યારે madhav કહે છે કે હા, હું હાજર હતો. જજ સાહેબે પૂછ્યું કે તો સાબિતી શું છે? ત્યારે madhav કહે છે કે શેઠના ઘરે પોલીસને મોકલો, છેલ્લા ઓરડામાં બીજા નંબરની તિજોરીમાં લાલ કલરની ફાઇલમાં ચોથા નંબરના પેજ ઉપર એક ચિઠ્ઠી લગાવેલી છે, એ લઈ આવો. પોલીસવાળા ભાઈઓ શેઠના ઘરે જાય છે અને શેઠાણીની મદદથી એ ફાઇલ લઈને કોર્ટમાં હાજર થાય છે. જે પ્રમાણે માધવે કહ્યું હતું એ જ પ્રમાણે આ ફાઇલમાં હતું અને એમાં સાચી ચિઠ્ઠી હતી. જજ સાહેબે ફેસલો સુનાવી દીધો અને ભક્તને નિર્દોષ જાહેર કરે છે. બીજા દિવસે જ્યારે જજ સાહેબે આ બધી વાતની ખબર પડે છે ત્યારે સરકારની આ નોકરી છોડી દે છે અને બીજા દિવસથી જજ સાહેબ ગામના એ આજુબાજુના મંદિરમાં ભગવાનની મનોમન માફી માગવા જાય છે, પરંતુ મંદિરમાં બેસતા નથી, કારણ કે જજ સાહેબ સમજી ગયા હતા કે એ અખિલ બ્રહ્માંડના નાથ એ ન્યાયાધીશને મેં કોર્ટમાં હાજર કરવાનો આદેશ આપ્યો અને એમને ઊભા રહેવાનો આદેશ આપી દીધો. એટલે જજ સાહેબ મનમાં મનમાં વિચારે છે કે હું પણ મંદિરમાં બેસવા માટે લાયક નથી. આ કહાની પરથી મિત્રો આપણને શીખ મળે છે કે જીવનમાં ભગવાન પર ભરોસો છોડતા નહીં. ભગવાન ગમે તે સ્વરૂપમાં આવીને તમને મદદ કરશે અને નીચે પડવા દેશે નહીં. ચેનલને મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.